નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 16/12/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મંગલાષ્ટકનું વાંચન કરવું જોઈએ, હનુમાનજીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ભાગ્યને દોષ આપવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું, પોતાના આરોગ્યને જાળવી રાખવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના તેલનો બગાડ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કડવા લીમડાના ઝાડની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યાનું બહારનું ભોજન કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પરિવારની એકતા જાળવી રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતું બોલવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે લોભામણી સ્કીમોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી અંગત વાતો કોઈને કરવાની નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભગવાન ગણેશના દર્શન કરવા જોઈએ ને ભગવાનને મીઠો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં સાંજના સમયે લોબાન ગુગળ જેવા ધુમાડા કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે એક નાની માટીની કુલ્લડ લેવી જોઈએ, એમાં થોડું મધ ભરવું જોઈએ, ઉપર એક કોળિયું ઢાંકી માથા પરથી 7 વાર ઓવારી અને કોઈ વિરાન જગ્યામાં ખાડો ખોદીને દાટવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ મંદિરના પૂજારીના આશીર્વાદ લેવા જોઈએ, એમને દક્ષિણા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ઉછીના પૈસા લાવવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો કરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના ધંધાની ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અભિમાન કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાંડ અને તલમાંથી બનેલી રેવડી હનુમાનજીને ધરાવવી જોઈએ, ખાવી જોઈએ અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ટીવી જોતા જોતા જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.